રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરતા ભાજપમાં જૂથવાદ ફરી સામે આવ્યો છે. રંજનબેન વિરુદ્ધ સંગમ આસપાસના વિસ્તારમાં બેનરો લગાવ્યા હતા. પ્રજાની સેવાના નામે રાજકારણમાં આવતા લોકો પ્રજાની કેટલી સેવા કરે છે તે તો બધા જાણે છે. રાજકારણ થકી પોતાનો વિકાસ સાધતા રાજનેતાઓ સામે લોકોમાં રોષ જોવા મળતો હોય છે. ચૂંટણીમાં ટિકિટ ન મળતા કેટલાક રાજનેતાઓ નારાજ પણ થતા હોય છે. લોકસભા VADODARA બેઠક ઉપર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને VADODARA બેઠક માટે રિપીટ કરવામાં આવતા ભાજપમાં જૂથવાદ ફરી એકવાર જાહેરમાં આવ્યો છે. જેઓને ટિકિટ મળી નથી તેવા અસંતુષ્ટ વ્યક્તિઓ અને તેમના ઠેકેદારો દ્વારા સોશિયલ મીડિયા પર મેસેજો ફરતા કર્યા બાદ મોડી રાત્રે ઉમેદવાર વિરુદ્ધ પાંચ જેટલા બેનરો લગાડતા સવારે ઉતારી દેવામાં આવ્યા હતા. સંગમ ચાર રસ્તા પાસે આવેલી ધારાસભ્ય મનીષાબહેન વકીલના જનસંપર્ક કાર્યાલયની આસપાસ આવેલ Gandhi park, Vallabh park, Jagruti society, Jhavernagar society અને સંગમ સોસાયટી પાસે VADODARA બેઠકના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લગાવતા શહેર ભાજપના કાર્યકર્તાઓના ચર્ચાનો વિષય બન્યો છે. આ બેનરો કોણે લગાવ્યા છે તેની તપાસ ચૂંટણી પંચ અને પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લગાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગાંધી પાર્ક અને જાગૃતિ સોસાયટી પાસે બેનર લગાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઇકો કારમાંથી ઉતરી બે યુવાનો સોસાયટીઓ બહાર બેનર લગાવતા જોવા મળે છે. અન્ય બે બાઇક સવાર યુવાનો પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. બેનર લગાવનાર જાણીતો યુવા ચહેરો હોવાની ચર્ચા છે. ક્રાઇમ બ્રાન્ચે બેનર લગાવનાર યુવા ચહેરાની શોધખોળ શરૂ કરી છે. પોલીસે એક શખ્સની અટકાયત પણ કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.